કેરા ખાતે રાજ્યમંત્રી ત્રિકમ છાંગાનો સાર્વજનિક અભિવાદન સમારોહ યોજાયો હતો. કેરા કુંદનપર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ દ્વારા રાજ્યમંત્રી ત્રિકમ છાંગાનું સન્માન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સર્વોદયના સિદ્ધાંત સાથે સાર્વત્રિક વિકાસના સહયોગ બનીને રાજ્યમંત્રી ત્રિકમ છાંગા બળદૈયા ઝુમખા રોડ અને વડબા હાજાપર હરુડી રોડનું રાજ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. કેરા કુંદનપરા લેવા પટેલ શિક્ષણ દ્વારા, જેમાં કેરા ખાતે ઉચ્ચ શિક્ષણ અને તાંત્રિક શિક્ષણ રાજ્યમંત્રી જેમાં ત્રિકમભાઈ છાંગાનો સાર્વજનિક અભિવાદન સમારોહ યોજાયો હતો. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.